વધુ એક મોડલે આપઘાત કર્યો છે. સુરતમાં પંદર દિવસમાં મોડલના આપઘાતનો આ બીજો કિસ્સો છે. ત્રેવીસ વર્ષીય Anjali Varmora નામની મોડલે આપઘાત કર્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ત્રેવીસ વર્ષીય અંજલી વરમોરાએ પંખા સાથે દુપટ્ટો બાંધીને મોતને વહાલું કર્યું છે. માનસિક તણાવમાં આવી મોડલે આ પગલું ભર્યું હોવાનું અનુમાન છે અને અઠવા પોલીસે વધુ એક કાર્યવાહી હાથ ધરી છે. અંજલીના આપઘાત અંગે અનેક શંકા કુશંકા ઉપજી છે, જેમાં પ્રેમ પ્રકરણની શક્યતા છે. હું તારા માટે કંઈ નથી, ઇન્સ્ટાગ્રામ પર દર્દ છલકાવી સુરતની મોડલે આપઘાત કર્યો. Anjali revenue model casting agency થકી Surat અને ahmedabadમાં પ્રોજેક્ટ પર કામ કરતી હતી. ત્રેવીસ વર્ષીય સુરતની મોડલે ઇન્સ્ટાગ્રામ પર બે દર્દનાક પોસ્ટ મૂકીને આત્મહત્યા કરી લેતા ચકચાર મચી ગઈ છે. આ પોસ્ટને કારણે પ્રેમ પ્રકરણને કારણે આપઘાત કર્યો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તેથી Surat પોલીસે એ દિશામાં તપાસ શરૂ કરી છે. દીકરીને પંખે લટકતી જોઈને પરિવાર સ્તબ્ધ થઈ ગયું છે અને ત્રેવીસ વર્ષીય અંજલી એક મોડલ હતી. અંજલી નવસારીમાં તેની માતા અને એક ભાઈ અને બહેન સાથે રહેતી હતી. તે અલગ અલગ કંપનીઓ સાથે મોડલિંગ અસાઇનમેન્ટ પર કામ કરી રહી હતી. રવિવારે અંજલીએ લાંબા સમય સુધી રૂમમાં રહેતી પરિવાર દરવાજો ખખડાવ્યો, પરંતુ કોઈ જવાબ ન મળ્યો અને બાદમાં દરવાજો તોડીને જોયું તો અંજલી પંખા સાથે લટકેલી હાલતમાં જોવા મળી હતી. દીકરીના આપઘાતથી પરિવાર શોકમગ્ન થઈ ગયું છે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા સુનિલ પ્રજાપતિ જોડાઈ ગયા છે. સુનિલ, શું છે આખી આ ઘટના અને શું સામે આવી રહ્યું છે બહાર?
ચોક્કસથી તમને જણાવી દઉં હર્ષ, સુરતમાં આ બીજી એક મોડલ જે આત્મહત્યા કેસ આવ્યો છે, હાલ પોલીસની તપાસ કરી છે. આ ત્રેવીસ વર્ષીય Anjali Varmora નામની મોડલ હતી જે સુરતના સુરતમાં રહેતી હતી, કાર્તિક અપાર્ટમેન્ટમાં નવસારી બજાર પાસે. અને આના માનસિક તણાવની લીધે હાલ એમ કહેવાય છે કે પગલું ભર્યું છે. કેટલાક લોકો એવી વાતો કરી રહી છે કે પ્રેમ સંબંધમાં કોઈ આ પગલું ભર્યું છે. હાલ પોલીસ આમાં તપાસ કરી છે, જે પરિવારજનો છે તેને પણ પોલીસ તપાસ કરી છે. તેમજ આ મોડલ જે અંજલી છે તેના સાથે જે સગા સંબંધીઓ સાથે મિત્ર અને સર્કલ છે તેને પણ પોલીસ બોલાવીને તપાસ કરી છે. આગળ હાલ પોલીસે હમણાં કઈ સ્પષ્ટ જણાવ જાણ નથી કરી, પણ વહેલી તકે પોલીસ આમાં કોઈ નવો મોડ હવે કારણ જાણી શકે છે કે હાલ જે આત્મહત્યા કરેલી મોડલ છે તેની એ એના દ્વારા કોઈ જાતની પ્રેસ not એટલે not લખી નથી કે આત્મહત્યાનું કઈ કે કારણ નથી જણાવી ગયું, એટલે પોલીસને તપાસ કરી રહી છે હાલ.
જી સુનિલ, તો બીજા કોઈ તાર જોડાવા મળી રહ્યા છે કે જ્યારે અંજલી એક મોડલ હતી અને મોડલના અંતર્ગત એને કોઈ એવા કોઈ કાસ્ટિંગ કાઉચનો કોઈ સામનો કરવો પડ્યો, એવી કોઈ સમાચાર માહિતી સામે આવી છે આપની સાથે?
હાલ તો આવું કોઈ પોલીસના દ્વારા કોઈ ઓફિશિયલ સ્ટેટમેન્ટ નથી. પોલીસ આમાં જાણ કરશે. સો આ આવી લોકોને પણ વિચારીએ કે જે મોડલ છે એ ખૂબ સ્વાવલંબી હતી, પોતે આત્મનિર્ભર હતી પોતે, પણ હાલ એમ માનસિક તણાવથી ઝૂઝતી હતી. એવું કરવામાં એ તણાવ શું હતો અને કયા કારણે એને આ પગલાં લેવા એ પોલીસ તપાસ હજુ કરી રહી છે. વહેલી તકે એ રિઝલ્ટ આવશે.
જી ચોક્કસ સુનિલ, આ વિષય ઉપર તમે માહિતી માટે update કરતા રહેજો. આપનો ખૂબ ખૂબ આભાર. તો આગળ વધીશું સમાચારમાં. ગીર સોમનાથ મંદિરના સાનિધ્યમાં દેવી અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મ જયંતિ ઉજવણી કરાઈ. ભાજપના રાષ્ટ્રીય સહસંયોજક સંગઠન મંત્રી રત્નાકરજી, રાજ્યમંત્રી મુળુભાઈ બેરા, ગોરધનભાઈ ઝડફિયા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિ. Light and sound multimedia show, પુણ્ય શ્લોક દેવી અહલ્યાબાઈનો વિશિષ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમ કમાતા અહલ્યાબાઈ હોલકરના જીવન અને તેમના વ્યક્તિત્વને ઉજાગર કરવા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળવા મોટી સંખ્યામાં નાગરિકો સહપરિવારો જોડાયા હતા.